આયે દિન અકસ્માતો સર્જાતા હોય છે. આવા ઇન્ડસ્ટ્રીયલ અકસ્માતોના સમયે ઘાયલોને તાત્કાલિક સારવાર મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે આજે પાનોલી જીઆઈડીસીમાં સનશાઇન હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાનોલી જીઆઈડીસીની ટેગ્રોસ કંપની નજીક સનશાઇન હોસ્પિટલનું ઉદ્ઘાટન આજરોજ પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બીએસ પટેલ તેમજ પીઈટીએલના ચેરમેન પંકજ ભરવાડાના વરદ હસ્તે કરાયું હતું, જેઓને હોસ્પિટલ મેનેજમેન્ટ વતી અફઝલ લહેરીએ આવકાર્યા હતા. હોસ્પિટલમાં ડોક્ટર જયરાજ કાલડિયા તેમજ ડોક્ટર તેજસ પટેલ જેવા અનુભવી તબીબો નિદાન કરશે. આ પ્રસંગે ધાર્મિક ગુરુઓ સહિત શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. આ હોસ્પિટલમાં જનરલ રોગો ઉપરાંત શ્વાસ, પેટ ઉપરાંત ઓક્યુપેશનલ હેલ્થ સહિતની આરોગ્ય સેવાઓ 24 કલાક ઉપલબ્ધ બનશે.
BS Patel, President, Panoli Industries Association. આજ રોજ સનશાઇન હોસ્પિટલનું ઉદ્ઘાટન પાનોલી જીઆઈડીસીમાં કરવામાં આવ્યું. હું પહેલાં તો ડૉક્ટર સાહેબને શુભેચ્છા પાઠવું છું અને ઇન ટાઈમમાં આ હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે. આપ સૌ જાણો છો કે પાનોલી એરિયા એટલો બધો મોટો થઈ રહ્યો છે. કોરોના કાળ પછી જે ઇન્ડસ્ટ્રી છે એના કરતાં ડબલ ઇન્ડસ્ટ્રીઝનો અહીં આવી ગઈ છે, ત્યારે ઇન્ડસ્ટ્રીઝ હોવાને લીધે નાના મોટા ઇસ્યુ બનતા હોય છે અને એના લીધે આવા એક હોસ્પિટલની અમારે જરૂર હતી. અમે સ્વાગત કરીએ છીએ, welcome કરીએ છીએ અને ફૂલ સપોર્ટ અમારા એસોસિએશન તરફથી રહેશે. ઘણા મોટા ઇસ્યુ હોય ત્યારે અમારી પાસે ઓલ્ટરનેટ છે વેલકેરનો, પણ નાના નાના ઇસ્યુ થાય અને ઓપીડીની જરૂરિયાત ઊભી થાય ત્યારે આવી કોઈ હોસ્પિટલ પાનોલી જીઆઈડીસીમાં નહોતી અને એ જે આવી રહી છે ત્યારે અમારા માટે અને અમારા ઉદ્યોગકાર માટે બહુ આનંદની વાત છે અને અમે welcome કરીએ છીએ અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
હું ડૉક્ટર જયરાજ કારેલિયા, સનશાઇન હોસ્પિટલ, જે શુભમ આર્કેડ પાસે આવેલી છે, ટેગ્રોસ ચોકડી પાસે. તો પાનોલીમાં આપણે ફર્સ્ટ ટાઈમ 10 બેડની જનરલ હોસ્પિટલ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જ્યાં laboratory, X-ray, medical store, 24/7 ambulance, mediclaim, spirometry, audiometry જેવા વેલ ઇક્વિપમેન્ટ સર્વિસો અવેલેબલ છે અને પાનોલીના પેશન્ટોને સેવાઓ મળી રહેશે તેના માટે અમે 24/7 કાર્યરત રહીશું.
ખાસ કરીને પાનોલીની ઇન્ડસ્ટ્રી ઘણી બધી એક્સપોર્ટ હોય છે, તો એવા જે ઇમરજન્સી કેસો હશે એ અમને લેવામાં આવશે?
પાનોલી ખાસ કરીને એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, તો એમના માટે જે બી ઇન્ડસ્ટ્રીની અંદર જે કેસો થતા હોય છે, જે ઇમરજન્સી ઇન્સિડન્ટો થતા હોય છે, એમના કેસો બી અમે અહીંયા લઈશું, જેમની ટ્રીટમેન્ટ બી કમ્પ્લીટ કરીશું, જેથી એમને અંકલેશ્વર અથવા તો ભરૂચ અથવા તો સુરત જવાની જરૂર ના પડે.
Good morning everyone. મારું નામ છે ડૉક્ટર તેજસ પટેલ. અમે અત્યારે નવું પાનોલી ખાતે સન શાઇન હોસ્પિટલ સ્ટાર્ટ કર્યું છે, જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. અમારી પાસે અહીંયા ઇમરજન્સીથી લઈને એક્સરે.
હાર્ટના કેસીસ, ઇમરજન્સી કેસીસ, હૃદયના કેસીસ, મગજના કેસીસ, કેન્સરના કેસીસ અને બીજા કેસીસને હેન્ડલ કરીશું અહીંયા. તો અમે અહીંયા બધાને આજુબાજુના ગામડાઓ તથા પાનોલી વિસ્તાર તથા અંકલેશ્વર વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે અમારે અહીંયા જરૂરથી મુલાકાત કરજો.